દાંતીવાડા સિંચાઈ વિભાગ દ્વારા રવિ સિઝનને લઈને કેનાલમાં પાણી છોડવામાં આવ્યું. ગઢ બ્રાન્ચ કેનાલમાં 80 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાંથી ખેડૂતોને રવિ સિઝન માટે પાણી છોડવામાં આવ્યું છે. શુક્રવારે દાંતીવાડા ડેમમાંથી 150 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, જેમાં ગઢ બ્રાન્ચ કેનાલમાં 80 ક્યુસેક, જ્યારે રાનેર બ્રાન્ચ કેનાલમાં 70 ક્યુસેક જેટલું પાણી હાલ છોડવામાં આવી રહ્યું છે. આગામી રવિ સિઝનને લઈને દાંતીવાડા ડેમમાંથી કેનાલોમાં પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશી છવાઈ. રવિ સિઝનમાં રાયડો, એરંડા અને ઘઉંના પાકમાં પિયતના ત્રણ પાણી આપવામાં આવશે અને કેનાલમાં છોડેલું પાણી ગઢ ખાતે આવી પહોંચતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. જોકે સમગ્ર મામલે ગઢ સિંચાઈ વિભાગના એસોસિએટ ભાવેશભાઈ પટેલે જણાવ્યું કે રવિ સિઝનને ધ્યાને રાખીને દાંતીવાડા સિંચાઈ વિભાગ દ્વારા હાલમાં 150 ક્યુસેક પાણી કેનાલમાં છોડવામાં આવ્યું છે. જોકે આગામી સમયમાં ખેડૂતોના ડિમાન્ડને લઈને વધારાના કિસ્સે એક પાણી છોડવામાં આવશે અને રવિ સિઝનમાં પિયતના ત્રણ પાણી આપવામાં આવશે. અને સાથે સાથે તેમણે જણાવ્યું કે ખેડૂતોએ પાણીનો બગાડ ન થાય તે રીતે પાણીનો ઉપયોગ કરવા માટેની અપીલ કરી. અને ત્યારે રવિ સિઝનને ધ્યાનમાં રાખી દાંતીવાડા સિંચાઈ વિભાગ દ્વારા કેનાલોમાં પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી.